પગમાં માર દે લાકડી માર આય. ભલે ગમે થાય. લઈ આવ. હા સર, ભાંગી જાય આ ગણ્યાથી હાવ. હાસો હોય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા મજામાં ને? વાગ્યા અટાણે સાડા સાત થી પોણા આઠ જેવું થઈ ગયું ને ઉઠાય નહીં, થોડીક જ વાર લાગી. કાલ આખો દી ફૂકડી આકી, રાતે બાર વાગ્યા સુધી આકી, તો બે કલાકનું રહી ગયું. એ પણ નીતિન હિંમત હારી ગયો ને તે બે કલાકનું રહી ગયું. નીતિન ને પગ ઉતરવાઈ ગયા, પગ ઉતાર મારે તરવાઈ ગયા. જે અટાણે આમ રોગે રોગે હાલ્યા જાય ને તો પગમાં હાવ અગ્નિ ચરે. એટલે નીતિન હિંમત હારી ગયો એટલે બે કલાકનું રહી ગયું. નકર મેં નીતિનને કીધું કે તું હિંમત નો હાર ને તો હવારે રોગા લુગડા જ ભેરા કરવાના રે, પણ નીતિન હિંમત હારી ગયો. પછી રાતે બાર વાગે બંધ કરી દીધી. ને અટાણે તો જો બધું ઘરનું કામ બાકી છે, ભીહુંનું બાકી છે, એટલે હવે બધું ઘરનું ને ભીહુંનું ને બધું કરીને મોડા મોડા જાય ને પાછી ચાલુ કર્યું. બે કલાક તો થાય હજી. પાછા કાલે આખો દીના થાકોડા હતા. કાલે આખો દી અમે ત્રણ જણા જ હતા, ધોડી ધોડી ને તો બે કલાકનું જ રહ્યું. હારામ હારું કેવાય, નીકળી ગયું એમ. હિંમત ન હાર્યા કાલ આખો દી. પછી હાંજે નીતિન હિંમત હારી ગયો. નકર રાતે આપણે છે ને ટાઢી ઘડીનું કામ કરવાની બહુ મજા આવે. કોઈ મહેનત વાળું કામ હોય ને તો ટાઢી ઘડીની મજા આવે. જો અટાણે તો ઉનાળો હોય એટલે તડકો એવો હોય ને ગરમી એવી હોય ને માથે બાંધ્યા હોય ને માથામાં ઉપડે ધમણ્યો ગરમી વરે એટલે. ચાલો પેલા વાહિદા નાખી દઈ, વાહિદા નાખીને પછી ભીહુને નેણ ને કરી દે ફૂલગર ને પછી હીરામણ ને કર્યું, બીજું કામ પછી કર્યું, હીરામણ ને કરી લઈ. હાલો અમારે છોકરા આવી ગયા ધીરુભાઈ ના રમવા. નીતિને ભીહું દોઈને આવતો રહ્યો ને વાહિદા ભરવાના ચાલુ થઈ ગયા. છોકરાઓ રમવા આવ્યા દીકરાઓ? સારું લ્યો, કાલે ઘડીક વાર અવાય ને ટેકો દેવા, અમારે ઘઉંમાં ધાર દેતા હતા તાર. હાલો વાહિંદા કરી લીધા, વાહિંદા કરી ને હું બનાવું પરોઠા. હવે છે ને હેવું ખાઈ ખાઈને બધા ઓગળી ગયા ને પરોઠા ખાવાનું મન થયું. કોઈ નતું કીધું, મેં જ કીધું પરોઠા બનાવવા હાજ. હાલો તમે બધા હીરામણ કરવા. જો રાજવીર ને વિરાજ ને આવ્યા સવારના રમવા. પાછો તડકો ને ગરમી બહુ છે, ઉકરાટ વરસાદ જેવું થઈ ગયું તું કાલ હાંજે તો મિત્રો. એમ થતું હતું કે આગળી વરસી ને પાછો ભૂર વગો હતો આમ જ.
હાલો બધા શિરામણ કરવા. હાલો હિરામણ કરી લીધું, શિરામણ કરી લીધું ને બધું કામ કરી લીધું ને તો સાડા નવ વાગી ગયા ને સકી કરી દીધી ચાલુ. જો બુસ્કટ પહેરી લીધો, માથે બાંધવાનું લઈ લીધું ને અટાણે ગરમી એટલી છે, તડકો એટલો છે ને જો માથે ન બાંધી તો હજી હાલે, પણ બુસ્કટ પહેરવો જ પડે. તગારું ઘઉંનું નાખીને એટલે પટ્ટામાં હાડી આવી જવાની ફાર લાગે. ન કરે નારાયણ ને કરે સ્વામિનારાયણ તો આમાં ક્યાંય ને ન રહી. જો નીતિને તો કંઈક હાથમાં થયું ઓલું બાસકા ભર્યા હતા ને, એ બાસકું સીધે સીધું ઓર્યું હતું કે હાથ ખોટો પડી ગયો. ને આજ છે રામનવમ, તો રામનવમ ને આ ધજા બંધાઈ જાય. માધુપુરનો મેળો આવી ગયો ટુકડો, પણ અમારાથી તો મેળામાં કઈ ભોગા હે નહીં. અમારે લગ્ન આવી ગયા ટુકડા વીસ એકવીસ. નકર મેળામાં જવાનો વિચાર હતો, પણ લગ્ન છે ને એટલે હવે મેળામાં નહીં જવાય. ને કાલે અમારે લગ્ન છે, કાલે જવાનું છે નાગકા. એટલે આજ આ બધું કામ કમ્પ્લીટ થઈ જાય ને નવરા થઈ જાય ને તો પછી કાલથી હવે વિવાહ ચાલુ થઈ જાય. તો હાલો નીતિનને કંઈક હાથમાં થઈ ગયું, કુંડીમાં બોરે પાણીમાં. શું થયું ભાઈ? બાસકું ઉપાડ્યું એમાં થઈ ગયું ને, હાથ ખોટો પડી ગયો. જો હવે તો એટલા જ છે, કલાક બે કલાક થાય બધું ભેગું કરી લેવું ને તો બે કલાક પાકી. તો હાલો મંડીએ ફટાફટ તગારા નાખવા, એટલે વેલરા નવરા થાય, તડકો થાય, બપોર થઈ જાય એ પેલા. વાગ્યા અટાણે સાડા દસ થી પોણા અગિયાર જેવું થઈ ગયું ને જો અમારે નીકળી ગયા ચકીમાં. નીતિન અડારી ખખડાવે, નીતિનને ચા પીવો. હાલો તમે બધા ચા પીવા કેજો હો ભાઈ.
બસ બસ ઢોરાઈ જાય આખી એટલી ભરી.
એટલો બસ. હાલો તમે રકેબી લઈ લ્યો, રકેબી હું કેટલી. અને કાલે આખો દી ભી હું હારું લીલું નથી વાટવા ગયા. અને આજે આજે કા નથી જાઉં,
આજે નથી જવું, કાકોડો છે વટવા જવા દાંતડી દાંતડી નથી હાલે, થાકી ગયા.
થાકોડો એટલે દાંતડી નથી હાલે તો બપોર પાસે વાટવા જાય હું.
રોંઢે વાઢવાનું, રોંઢે વાઢવાનું, ભૂકો નાખી
ને જો નીતિન હુતા હુતા ચા પીએ, નીતિન ને નીતિન ને થાકોડો.
એ કેમ દાંતડી હાલે? જો તે હુતા આપીએ એ દાંતડી કેમ અકવાય ને હુતા હાથામાં પકાઈ વટાય. હા વીરિયા.
ગરમ પાણી કરીને નાવું જોઈએ આજ તો. તો જાતી કર ઉતરી ગયા.
ના, એ કામ હરખે તમારે હાલે. આ તાર દી આ તાર દી નવાય નવાય ને રોગ આ સાંભળા કરવાના આશા થઈ ગયા કે હા હા બરાબર પતી ગયું.
તમે તો ન નાવ તો હાલે.
એ તમે નો નાયા હાજી, એ હું હાજે ભલે ને ઘઉં રહી ગયા તો હું નો નાઈ નાખી.
તારે સાંભળી જો, આ શું થઈ ગયું ને, આરું થઈ ગયું ને, પગમાં તમને તાંજી પડે ને. આ જો પગમાં માર દે, લાકડી માર, ભલે ગમે થાય.
લઈ હાલ.
તો કા પગ આરા નથી મારા.
ખબર લાકડી લાકડી કેવી રસ લાગતી.
એમને આ જો આ આમ કા આરા નથી, કઈ કઈ ફેર જ ના પડે મને.
ખેડવી રાખું કે નહીં?
તમે ક્યાંક મને પગ દુખે ને આમ દુખે, મને આમ કઈ ના ફેર પડે.
એને મેં આ મોજા પહેર્યા જો આર્યા જો
તમારે આરા તો મેં ક્યાં પહેર્યા મોજા? સંપલ નથી પહેર્યા. આ કામ સંપલ પગ આમ
ચંપલ હું
તાલ પથરી તૂટી જાય એમ છે.
તો
એમને એ નાયા ની એને કેમ હક થયું એ હે?
ઈ તો હક થાય ને આ બધી બાપુ બુસ્કટ ને ઈ આ છે ને એ ઓલા ગાડરા નો ઊન જેવું કામકાજ છે બધું થઈ જાય.
ના ના ચામડું આસુ થઈ જાય છે હવા આગળ જેવી કામ નવાય જ નહીં.
એ ઓલો ધોયેલ બુસ્કટ હોય તો એમાંથી પવન આવે. આ ઓલા થઈ જાય ને
આપણે નકર હું દસ દિવસ ના નામ જ નહીં.
આમાંથી પવન નો આવે કે
આમાંથી આ ઊન જેવું કામકાજ થઈ ગયા આખું.
ઊન જેવું કામકાજ થઈ જાય કા?
પણ પવન ક્યાંયથી દીકરો ઘરે નહીં.
પવન પવન કરે નહીં કે.
એ જ સારું ને, ટાઈટ ન લાગે.
સારું હાલો તો હવે લુગડા ને એવું હકેલવાનું છે, બાકી તો નીકળી ગયું. દોઢ કલાક થઈ હે કા?
પછી જરાક હા ભર્યો સાણું
હજી સાણો ભર્યો ને, હજી તો બધું હમુન નમૂન કર્યું તા.
એ ઓહોડો કરવો એક થી એક ટકા એક ટકાનો ઓહોડ લઈ લે.
હાલો નીતિન હવે આરામ કરી લીધો હોય તો પછી બપોરે ખાઈને હુઈ જજો. હાલો ભાઈ હાલો હાલો બધા બપોરા કરવા. એક થઈ ગયો, બપોરા કરી લઈએ.
મોડો થઈ ગયો.
આજ તો નિરાશ છે.
નાઈ લીધો ને હા ફોરા પડી ગયો ને આ લટ નાઈ હવે ડીલમાં કે ખારું થયું.
રામ રામ ને સીતારામ નહીં કરો.
થોડો તો રામ રામ સીતારામ મિત્રો, બોલા જાય મિત્ર ટળાવા કામમાં કામમાં થાકોડો છે ને, પગ દુખે બહુ, અડિયો કાઢી કાઢી ગામમાં.
મેલા લુગડા હતા ને તમને રામ રામ ને સીતારામ નો કર્યા. હવે ઉજરા લુગડા પહેરી લીધા, નાઈ લીધા ને એટલે હવે રામ રામ ને સીતારામ કરે.
હા, તમે કહો કે હવે એની લાગે એ ના આવે.
ખેડૂ માણસ ને શું હોય બીજું?
ખેડો માણસ હિંમત હોય, થોડો વધારે હોય.
બાકી ગવાર બટેટાનું શાક બનાવ્યું, કૃષ્ણાએ બાજરાના રોટલા બનાવ્યા ને ટાઢી સાય છે અને ગુંદાનું પરવાનું આથણું છે. હાલો બધા બપોરા કરવા. હાલો મિત્રો, વાગી ગયા અટાણે પાંચ ને અમે જઈએ મકાઈ વાટવા. નીતિન ગયો ગેસનો બાટલો ભરાવવા. બેગ દી થયા ગેસનો બાટલો પૂરો થઈ ગયો તો નીતિન કેવું બાટલો ભરાઈ આવું. બેગ દી સુલે સા કીધો, પણ સુલાના સામાં કઈ બીજો વાંધો ન આવે, ધવાડાનો હા આવે.
ધવાડાનો ભાવ એની બહુ આવે ને એટલે.
હા હા, હવે એટલે ભાવે નહીં.
પાણા આવી ગયા મિત્ર આપણે ભાંગવાના. આ ભાંગવા લાગત કઈને દેવલીને ગણ દેવો,
આ મોટી મોટી ગળ્યું હે ને, જોતા ખરી.
દેવલીને ગણ દેવાનો છે આમાં. લાગત આવી લાગત પડી ગઈ.
મારાથી થોડા ભંગાય, એ તો હાસો પાણો લાગે.
આ પોસા હોય, આ હાસો ને ભાંગી જાય આ કઈનેથી.
હા,
હાવ હાસો હોય કે ગમે હોય ને ભૂકો થઈ જાય. હલો તો આ પાણા ભાંગવાના છે મોટા મોટા કઈનેથી ગણ દે.
એટલે એ થોડો ભાંગે એવો.
આ ભાંગી જાય, પોસા પાણા હોય એ પોલા.
એક ઢેફું મારો જેવું ઉપાડીને માથે.
એમને ગણ આ પડ્યો, જો પડ્યો ખેતરમાં.
ક્યાં? હાલે અહીંયા જ પડ્યો.
ટ્રાય કરું કઈનેથી આગળ જોજે, કઈનેથી ભાંગી જાય. આ બધા ઓલા પાણા હોય પોસા, તડકા પડે ને ફાટી જાય,
હા,
તડકાના ફાટી જાય.
જો હાસો પાણો છે ને, મેં કીધું તું ને. હાલે તો ભંગતો
કામ હાચો હોય, ફાટી જાય પાણો. આ હાચો ન હોય, આ
મગ્યું મગ્યું કા.
માગ્યું છે છે ને આખો ભૂકો થઈ આમ કરીએ ને તે બધું.
હા હા, ભાંગી જાય. હાલો હાલો, મકાઈ નું મોડું થાહે. એક ખોટું બર કરો માં, રેવા દ્યો હવે. એ હજી તડકો ખાવા દેવાય. હાલો તો મકાઈ વાઢી લઈ ફૂલગરે તો બહુ પાણા ભાંગ્યા, હજી તડકો ખાવા દેવો પડે, એમ નો ભાંગે એ પાણા. હાવો કાર્બિન પાણા છે.
બાજરો આપણો ઉપડી ગયો.
બાજરો ઉપડી ગયો, લીલો કસમ થઈ ગયો બાજરો રૂપારો. દેહી ખાતર ભરેલ છે ને, તેથી ટ્રેક્ટર ઉઠેલવા આમાં.
આ ગોંદરી થી પાછળ છે બહુ ભાઈ, ગોંદરી ગોંદરી હારે થઈ ગઈ,
જો કેવો રૂપારો લીલો કસમ જેવો છે, જો અસલ થઈ ગયો રૂપારો.
બહુ લઈ કાતર નાખ્યું ને.
હા, દેહી ખાતર ભરેલ છે ને. અવડો આંબો હે ને, એમાં એક જ કેરી છે, જ્યાં દેખાય સામે એક જ છે. તો ખાવાનું મન થયું મિત્રો તો તોડી લઈ, એક જ છે એવડા આંબામાં કેરી. અટાણ તડકો ને ઉનાળો રહ્યો ને, બહુ ખાવાનું મન થાય કાશી કેરી. જો ફૂલગરે વાટવાનું ચાલુ કરી દીધું. હું ગઈ હતી કેરી લેવા. ખાવી તમારે કેરી? કેરી ખાવી? એ કે દાંત અંબાઈ જાય. લ્યો હારું, હાલો તો હું ખાઈ લઉં, બીજું હું. એમાં મીઠું ન હોય ને તો મજા આવે ખાવાની કેરીમાં.
હલો મિત્રો, તો કાતરા આમાં હારા મારા છે. દેવલી ના આવે, વાઢિયું આડું છે કે અમે હોય તો જનાવર કે કંઈક બીક લાગે તે ન આવે. હું કહેતા હું હું લઈ આવું કાતરા હાલ ત્યાંથી. હું કહું લો હું હા આગળ દેવલી લઈને આવું. મિત્ર તમને દેખા ને દેવલી બે ને તે હમણાં ન આવે જનાવર. ફરક હતો ને આગળ મોટો બધો ત્યાં મળી ગયો, એ બીવાય નહીં. એ તો આપણે રક્ષા કરાય તે ભોળોનાથ.
આ મિત્રો કોટા એટલા પડ્યા ને કાતરા પાછા લેવા દેવલે હારું. કાતરા પાકા લેવા છે તે. હા, હાલ દેવલે કાતરા ખાવા.
મન ખાવો બાપા ઘરે નથી ઉતરતા
બહુ જોર મીઠા છે, જોરદાર પાકા વધારાથી.
કે હાલો હવે આમ તો હવે નિરાશ છે,
કાતરા એવા છે ને, ભૂખ લાગે છે એટલે કાતરા ખાઈ થોડાક. ફેર પાછ નાસ્તો કરવો જોઈએ, નકર
કર લેવાય નાસ્તો, એમાં કાંઈ નહીં.
સાંજનું બગડે પછી વ્યારાનું.
જ્યાં અમુક અમુક કેરી છે આંબામાં, આજ બધી નિરાશ છે એટલે જા કેરીઓ તમને બતાડીએ.
ત્રણ ત્રણ
જો આમાં બે ત્રણ છે ને ઓલી કોરા ત્રણ છે, એટલે અમુક આંબામાં અમુક આંબામાં ત્રણ છે, બાકી કેરીઓ જ નથી.
નકર ના કે છે જ નહીં.
જો બે ત્રણ અંદર છે ને પરવા છે ને મિત્રો બહુ કેરીઓ ખાધી ને અવાર તો બહુ લાલા આવી છે, કેરીઓ લાલા આવી છે જીવા ન કરતીવા.
અવાર બહુ લાલે મૂંગીઓ હોય ને ખાવા હોય ને.
આમાં આઠ થી દસ કેરીઓ છે. બાકી આ ગદપ છે, બાજરો છે, એમાં બધીમાં આંબા જ ઊભા. પછી ઓલી બાજુ જવાર વાવી હતી એમાં નીકળ્યા આંબા છે, ટીપા પધ્ધરમાં આંબા છે. ચાર પાંચ આંબા મૂકતા બે ત્રણ કેરી બે ત્રણ કેરી બસ. બાકી ઓલા તો હાવ આમ જુડા ને જુડા ટીંગાતા પરવાતા, એ જુડા ને જુડાના લાલા ગયા આવા.
આંબા હે સો અવાર પૂરો એટલે મોટા આંબા મળે તો અહીંયા કઈ
અવાર બધા આંબા કોરી ગયા. એ તો સારું, જેટલા કોરા મણ ને જેટલા વધ કરે એટલી કેરી પરવા વધારે આવી છે. હાલો હવે ભાગીએ, આ થોડીક નિરાશ છે તે આમાં આમાં બે ખોટી થઈ ગયા હું ફૂલગર બે.
અવાર બહુ જોર.
હેલો અમે મકાઈના કોટા ઉતાર લીધા ને અમે આવ્યા આંબામાં. ચાર પાંચ આંબા મૂકો ને ત્યાં કદાચ એકાદા આંબામાં કેરી જડે. એ આમાં તો સાત આઠ કેરી છે, બાકી તો બે બે ને એક એક બે બે ને એક એક એમ કેરી છે. પરવા બહુ કેરી ખાધી, હવે લાલા આવી છે ને વેસાતી લઈને આપણે કેરી ખાઈ પણ ઘરની કેરીને ન પૂગે. ઘરની કેરી આપણે ગમે એટલી ખાવી ને એટલી આપણે ખાઈ ને પરવા તમે વિડીયો જોતા હતા તમને ખબર જ હશે કે કેરી બહુ ખાધી ને ખાધી એ બહુ કેરી.
આંબા બહુ હતા જોરદાર.
આંબા મલકના હે, વાઢિયું બાજરો આ મકાઈને વાવી એમાં એટલું હાર્યું છે. પછી જવાર વાવી હતી એમાં એટલા આંબા છે, ટીપા પધ્ધરમાં છે, ટમેટી વાળામાં છે. આ દસ બાર વર્ષથી આંબા વાવ્યા એ આગતરા બહુ ઝાઝા છે. આઈએ ત્યાં ત્યાં નતા વાવ્યા, એ તો બહુ મોટા મોટા છે, એમાંય કેરી નથી ક્યાંય.
એમાં તો ફલ જ નથી.
હાલો બજારેથી લઈને ખાઈ લઈ હું હવે, બીજું હું થોડી ખાઈ હું તો.
ઓછી કામ બીજું હું સંતોષ કરી લે.
એક કેરી મેં તોડી કાશી ખાવા હાટું.